ગુજરાતમાં હજુ પણ અનેક કિસ્સાઓ એવા બની રહ્યા છે જે આપણને વિચારવા મજબૂર કરી દે અને આપણે વિચારવા લાગીએ કે હજુ શું આપણે એકવીસમી સદીમાં જીવી રહ્યા છીએ કે હજુ પણ આપણે પંદરમી સદીમાં છીએ. વાત થઈ રહી છે અહીં અમરેલીની. અમરેલીમાં એક વિચિત્ર ઘટના બની જેના પડઘા સમગ્ર ગુજરાતમાં બન્યા છે, પડી રહ્યા છે અને એની સાથે સાથે માત્ર એક બેટા શબ્દનો ઉપયોગ કર્યો એક યુવાને અને તેને મળ્યું મોત. અહીં વાત અમરેલીની થઈ રહી છે. પંદર લોકોએ મળીને એક યુવાનની હત્યા કરી દીધી કારણ કે તેને બેટા શબ્દનો ઉપયોગ કર્યો અને બીજી બાજુ સૌથી પહેલા તેની જ્ઞાતિ પૂછવામાં આવે છે અને ત્યારબાદ તેને ઢોર માર મારવામાં આવે છે અને સારવાર દરમિયાન આ યુવકનું મોત થઈ જાય છે. જરા વિચાર કરો કે આપણે કઈ સ્થિતિમાં છીએ અત્યારે. એકવીસમી સદીમાં જીવી રહ્યા છીએ છતાં પણ આવા બનાવો બની રહ્યા છે અને જ્ઞાતિના આધાર પર હત્યાઓ હજુ પણ થઈ રહી છે અને ગુજરાત એમાંથી બાકાત નથી. અમરેલીના બાયપાસ માર્કેટિંગ યાર્ડ નજીક વીસ વર્ષીય નિલેશ કાંતિભાઈ રાઠોડ સોળમી મેના રોજ બાબુલ નમકીન લેવા ગયો અને ત્યારે અન્ય નાનો બાળક નમકીન પેકેટ તોડી શકતો નહોતો, તેથી નિલેશ બેટા હું તોડી લઉં કહેતા બાળકના પિતા સહિત અન્ય શખ્સો બેટા કેમ કહ્યું કહીને તેની પર તૂટી પડ્યા અને નિલેશ રાઠોડ સહિત ત્રણ શખ્સોને ઢોર માર મારવામાં આવ્યો, જેમાં નિલેશનો કમરનો મણકો તૂટી જતા વધુ સારવાર ભાવનગર ખસેડવામાં આવ્યા, જ્યાં બાવીસમી તારીખે નિલેશ રાઠોડનું મોત નિપજતા મામલો હત્યામાં પલટાયો અને દલિત અગ્રણી નેતાઓ અને સંગઠનમાં ભારે આક્રોશ વ્યાપી ગયો. આ ચકચારી ઘટનામાં દલિત યુવકને માર મારવાની ઘટનામાં ચોથા ભરવાડ વિજય ટોટા, ભાવેશ મુંદવા, જતીન મુંદવા સહિત અગિયાર અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધાયો અને પોલીસે જેમાં અગાઉ પાંચ આરોપીઓની ધરપકડ કરી છે અને વધુ છ આરોપીઓની પોલીસે ધરપકડ કરીને રિમાન્ડ મેળવ્યા હોવાનું નાયબ પોલીસ અધિક્ષક ચિરાગ દેસાઈ કહી રહ્યા છે. તો આ સમગ્ર મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. લેટેસ્ટ અપડેટ્સ જાણવા માટે આપ જોડાયેલા રહો ગુજરાત તક સાથે. નમસ્કાર.